તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ. મિત્રો, અહીંયા તારીખ પે તારીખની વાત નથી, અહીંયા વાત છે ટેરિફની. જો હાલમાં આ છાપાઓમાં, ન્યૂઝપેપરોમાં, ટીવી ચેનલોમાં ઘણી જગ્યાએ તમે આ ટેરિફ શબ્દ સાંભળ્યો છે. વાસ્તવમાં ટેરિફ શું છે? ટેરિફ કોને કહેવાય? મારા આ વિડીયોમાં મારે ટેરિફ એટલે શું તે સમજાવવું છે, બરોબર? તો ટેરિફ એટલે જ્યારે વિદેશી વસ્તુઓની એક દેશમાં બીજા દેશમાંથી આપણે જે વેપાર કરીએ છીએ, એટલે વિદેશી વસ્તુઓની જે આયાત કરીએ છીએ તે આયાત ઉપર લગાડવામાં આવતો ટેક્સ. વિદેશી વસ્તુઓની આયાત ઉપર લગાડવામાં આવતો ટેક્સ. પ્રશ્ન એ થાય કે આ વિદેશી આયાત ઉપર શા માટે ટેક્સ લગાડવો? તો એટલા માટે ટેક્સ લગાડવાનો છે કે જો વિદેશી વસ્તુઓ પર ટેક્સ લગાડવામાં ન આવે તો વિદેશી વસ્તુઓ આપણા દેશમાં સસ્તી પડે, આપણા દેશના લોકો વિદેશી વસ્તુઓ વધુ ખરીદે, એટલા માટે આપણા દેશમાં તે વસ્તુ સસ્તી પડે. જો ટેક્સ ટેરિફ લગાડવામાં ન આવે અથવા ઓછો લગાડવામાં આવે તો તો થાય શું તેનાથી? તો વિદેશી જે કંપનીઓને ફાયદો થાય, વિદેશી કંપનીઓ વધુને વધુ પોતાની વસ્તુઓ વેચે અને પૈસો અંતે વિદેશમાં જાય. એટલા માટે દેશના ઉદ્યોગોના રક્ષણ માટે, દેશના ઉદ્યોગોને રક્ષણ મળે તે હેતુસર જો વિદેશી વસ્તુઓ પર કરવેરા વધારવામાં આવે, બરોબર, તો વિદેશી વસ્તુ દેશમાં મોંઘી પડે અને ઘરેલું વસ્તુ દેશમાં સસ્તી પડે. આ હેતુસર એટલે ઘરેલું ઉદ્યોગોના રક્ષણ માટે, ઘરેલું ઉદ્યોગો સારી રીતે કમાણી કરી શકે, દેશનો પૈસો દેશમાં જ રહે એટલા માટે, બરોબર. આ ટેરિફ હમણાં હમણાં ટ્રમ્પ, અમેરિકન રાષ્ટ્ર પ્રમુખે જે ટ્રમ્પે, બરોબર, ચાઇનાના ટેરિફમાં દસ ટકાનો ટેરિફ લગાડ્યો. શા માટે? તો ત્યાં ચાઇનાની પ્રોડક્ટ ઉપર દસ ટકા મોંઘવારી વધી, એટલે સો રૂપિયાની વસ્તુ હોય તો હવે તે એકસો દસમાં વેચાશે, એટલે ઓલરેડી તે અમેરિકન પ્રજાને તે વસ્તુ મોંઘી પડશે. એટલે મોંઘી પડે એટલે સ્વાભાવિક છે તેની માંગ ઘટે, ડિમાન્ડ ઘટે. આ ડિમાન્ડ ઘટે એટલે નુકસાન કોને જાય? તો કે જેની વસ્તુ ઓછી વેચાય તેને દેશને. એટલે ચાઇનાની વસ્તુ ઓછી વેચાય એટલા માટે તેનું માર્કેટ બંધ કરવા માટે અથવા ઓછું કરવા માટે અથવા અમેરિકન કંપનીઓનું માર્કેટ વધારવા માટે આ ટેરિફ લગાડવામાં આવે છે. આ એક જાતનું કહીએ ને કે આયાત અવેજીકરણની નીતિ. આયાત અવેજીકરણ નીતિ કેવા પ્રકારની હતી? આયાત અવેજીકરણ એટલે શું? તો કે આયાત થતી વસ્તુઓનું દેશમાં જ ઉત્પાદન કરવું.
તો જો આયાત થતી વસ્તુઓનું દેશમાં ઉત્પાદન કરવાથી શું થાય? એક તો દેશનો પૈસો દેશમાં રહે અને બીજું કે વિદેશી કંપનીઓનું આધિપત્ય ઓછું થાય. એટલે કે વિદેશી ઉપર જે આપણે પરાવલંબન રહેવું પડે, પરાવલંબી લેવું પડે, તેમાં આપણે સ્વાવલંબન પ્રાપ્ત થતું જાય. એટલા માટે આ ટેરિફ એટલે જે આયાતી વસ્તુઓ ઉપર લગાડવામાં આવતો કરવેરો. જો વધુ કરવેરો લગાડવામાં આવે તો આપણા દેશમાં તે તે દેશની વસ્તુઓ અથવા આયાત થતી વસ્તુઓ ઓછી વેચાય, એટલે દેશનો પૈસો દેશમાં જ રહે. ઘરેલું ઉદ્યોગો છે, દેશના ઉદ્યોગો છે, તેને પણ ફાયદો થવો જોઈએ, એટલે તેને સારી રીતે ફાયદો થાય. એટલા માટે ટેરિફ એ વિદેશી આયાત ઉપર કરવેરા લગાડવામાં આવે. ઓકે, એક્ઝામ્પલ તરીકે સમજ્યા કે કોઈ દેશ ઉપર દસ ટકા ટેરિફ લગાડવામાં આવે તો સો રૂપિયાની વસ્તુ એકસો દસમાં વેચાય છે. સ્વાભાવિક છે કે તે મોંઘી પડે એટલે ખરીદી ઓછી થાય, તેની માંગ ઘટે, ડિમાન્ડ ઘટે. એટલા માટે ટેરિફ શબ્દ ઘણા સમયથી ચર્ચામાં હતો કે ટ્રમ્પે ટેરિફના કારણે આમ થયું, શેર બજારમાં બહુ બધું ગાબડો પડી ગયો, શેર બજાર પણ બહુ તળિયાની સપાટીએ આવી ગયું. તો એના ટેરિફમાં જે ફેરફારો થયા તેના કારણે. તો અહીંયા મારો વીડિયો પૂરો થાય છે. ઓકે, જય હિન્દ, જય ભારત.